નમસ્કાર, હું મનીષા નવરાત્રિના સ્પેશિયલ અહેવાલમાં આપનું સ્વાગત કરું છું. મા અંબાની આરાધનાનો પર્વ એટલે નવલી નવરાત્રિ અને આ નવરાત્રિને લઈ શહેરીજનો બજારોમાં ખરીદીનો માહોલ જામી ગયો છે. નવા ચણિયાચોળી, ઓર્નામેન્ટ, ટેટુ સહિત નવરાત્રિને લગતી બધી તૈયારીઓ અને ખરીદી અત્યારથી જ ખેલૈયાઓ દ્વારા શરૂ કરી દેવામાં આવી છે. રંગબેરંગી ચણિયાચોળી તેમજ કાનના ઝુમખા, નેકલેસની ખરીદી જોરમાં અને કમરે ચાંદીનો કંદોરો તો હાથમાં બાજુબંધ અને માથે માની ઓઢણી. જી હા, અહીં વાત થઈ રહી છે નવલી નવરાત્રિની. આ નવલી નવરાત્રિની શાહી સવારી આવી પહોંચી છે ત્યારે શહેરના ખેલૈયાઓ પણ ખરીદી કરવા વ્યસ્ત બન્યા છે. માર્કેટમાં નવરાત્રિને લઈ વિવિધ વસ્તુઓ મળતી થઈ ગઈ છે. ચણિયાચોળી, કંદોરો, ટીકો, બલોયા જેવી વસ્તુઓ માર્કેટમાં ખૂબ જ ચાલી રહી છે. તેમજ રંગબેરંગી ચણિયાચોળી માટે તેને અનુરૂપ ઓર્નામેન્ટ્સની ખરીદી પણ ખેલૈયાઓએ કરી લીધી છે. ગરબે રમવાની મજા તો ચણિયાચોળી પહેરીને જ આવતી હોય, તેથી યુવતીઓએ ટ્રેડિશનલ ડ્રેસની ખરીદી શરૂ કરી દીધી છે. ગરબાના ગ્રાઉન્ડમાં ખેલૈયાઓ કલર કોમ્બિનેશન સાથે ટ્રેડિશનલ ડ્રેસીસ હોય તે પ્રમાણે ગરબાના ડ્રેસની પસંદગી ખેલૈયાઓ કરી રહ્યા છે. સુરતની નવલી નવરાત્રી અમદાવાદની પ્રીતિને સુરત ખેંચી લાવી છે અને પ્રીતિએ પણ સુરતના ગરબાના ગ્રાઉન્ડ પર ધૂમ મચાવવા માટે ગરબાના ડ્રેસ પણ ખરીદી લીધા છે.
માં નવરાત્રિ રમવાનો પ્રોગ્રામ બનાવ્યો છે. હું સરસાણા રમવા જવાની છું. આજ આ વખતે નવરાત્રિની તૈયારી બહુ સારી રીતે ચાલી રહી છે, એટલે અમે લોકો અહીંયા ચણિયાચોળી ખરીદવા આવ્યા છે. મેં અહીંયાથી બે ચણિયાચોળી ખરીદ્યા છે. ઓર્નામેન્ટ્સને બધી તૈયારી થઈ ગઈ છે. આ વખતે નવરાત્રિનું વાતાવરણ બહુ સારું હોય તેવું જાણવા મળ્યું છે.
સુરતમાં મોટા ભાગના ખેલૈયાઓ પોતાના ગાર્મેન્ટ તૈયાર કરાવતા હોય છે, જેમાં બાંધણી, કચ્છી વર્ક અને જરદોશી વર્ક પર વધારે પસંદગી આપે છે. ખાસ કરીને આ વર્ષની નવરાત્રિમાં રામલીલા ફિલ્મમાં દીપિકાએ પહેરેલા ચણિયા ચોળી ચમકશે, જેને ધ્યાને રાખીને યુવતીઓ રામલીલાના ચણિયા ચોળી પર વધારે પસંદગી ઉતારી છે.
છે દીપિકા પદુકોણનું એઝ એઝ you know રામલીલામાં છે, તો એટલા માટે હું અહીંયાથી લેવા માટે આવી છું ને આ હું ત્યાંથી જ લઉં છું. મારી બેન, મારા all the my sister and cousins બધા અહીંયાથી જ લે છે. ને અહીંયા દરેક પ્રકારની નવી વેરાયટી, દરેક જે નવા પ્રકારના દરેક ટ્રેન્ડ હોય છે તે બધા અહીંયા મળી રહે છે.
વરસાદની પહેલાં બીક હતી, પણ હવે વરસાદની બીક નથી, એટલે ફૂલ જોશમાં અમે લોકો રમવાના છીએ. નવરાત્રિ ત્રણ મહિનાથી અમારી પ્રેક્ટિસ ચાલુ જ છે નવરાત્રિમાં. દર વર્ષે ત્રણ ત્રણ મહિના આગળથી જ અમે પ્રેક્ટિસ કરીએ છીએ એના માટે.
ચણિયા ચોળી અને કુર્તા પરના આભલા અને આકાશના તારાઓ સાથે ખેલૈયાઓ ગરબાના તાલે રમઝટ બોલાવવા માટે સજ્જ બની ગયા છે. શહેરમાં દર વર્ષની જેમ આ વર્ષે પણ ટ્રેડિશનલ નવરાત્રી ગાર્મેન્ટમાં પાંચ હજારથી લઈને વીસ હજાર સુધીના ગાર્મેન્ટની રેન્જ ઉપલબ્ધ છે. આ વર્ષે ખેલૈયાઓમાં હેવી લેસ, બાંધણી વર્ક અને જરદોશી વર્કની સાથે સોફ્ટ નેટ તેમજ નિયોન અને કોન્ટ્રાસ્ટ કલરની વધારે પસંદગી કરી છે.
મંદી મંદી એવું સાંભળેલું ખરું, પણ આ વખતે ખરેખર મંદીનો અહેસાસ થઈ રહ્યો છે. ખેલૈયાના બી નવે નવ દિવસના ડ્રેસ જોઈએ છે, પણ કે અમે બેન જે આઠ હજાર દસ હજારના બનાવતા હતા એવા નથી બનાવવા, અમને સિમ્પલ એવા બનાવી આપો કે દરેક કરતાં નવું દેખાય, ઓછી કિંમતને સારામાં સારું અમારું દેખાય એવી રીતે બનાવી આપો. એટલે ખેલૈયા આ વખતે મારી પાસે સોફ્ટ નેટ પર સિમ્પલ નીચે મોટી બોર્ડરવાળા ચણિયા કરાવ્યા છે ને નિયોન કલર પર, કે બધા કરતાં નવું દેખાય, જુદું દેખાય ને પોતાના બજેટમાં આવી જાય.
સુરતી લાલાઓ કોઈ પણ ઉત્સવને મન મૂકીને ઉજવવામાં માને છે. જો આ વર્ષે પૂર આવ્યું હોત તો પણ ખેલૈયાઓ નવલી નવરાત્રીને આકર્ષક ચણિયા ચોળી સાથે ગરબાની રમઝટ બોલાવશે તેવો માહોલ ખેલૈયાઓની નવરાત્રીની ખરીદીમાં જોવા મળ્યો છે.
વરસાદની બહુ બીક હતી. હું લોકોને કહેતી હતી કે ભાઈ અત્યારથી તમે ઓર્ડર નહીં આપો, જો ખરેખર નવરાત્રમાં વરસાદ હશે કે રેલ આવી કે કંઈ બી પ્રોબ્લેમ થયો તો તમારા પૈસા માથે પડશે. બધાએ ભેગા થઈને મને સમજાવ્યું, અમે બેન ગભરાવાની કંઈ જરૂર નથી, જો રેલ આવી ગઈ ને તો રેલ રાહત ફંડ ઊભું કરવા માટે બી આપણે ગરબા તો કરીશું જ, એટલે તમે ચિંતા નહીં કરો, અમારા ડ્રેસ બનાવ્યા કરો, અમને વાંધો નથી. ને મેં બી મસ્તીથી બનાવ્યા. ને આજે તો અત્યારે એક હાલત એવી આવે કે મારી પાસે નવા ડ્રેસ માગે ને તો છે જ નહીં, બધાને એ જ કહેવું પડે છે કે રેન્ટ પર છે એમાંથી તમે લઈ જાઓ.
નવરાત્રી જેમ જેમ નજીક આવતી જાય છે તેમ તેમ સુરતી ખેલૈયાઓના પગનો થનગનાટ પણ વધતો જાય છે. આ નવરાત્રીમાં સ્ટેપ્સથી લઈને ચણિયા ચોળી અને લુક સુધીનું બધું જ બીજાથી કેવી રીતે જુદું પડે એ વિચાર સાથે જ સુરતી ખેલૈયાઓ વ્યસ્ત બની ગયા છે. નવલી નવરાત્રી અને રઢિયાળી રાતના સથવારે ખેલૈયાઓ ઘૂમવા માટેનો થનગનાટ જોવા મળી રહ્યો છે અને આ થનગનાટને લઈ ખેલૈયાઓએ ડ્રેસ અને ઓર્નામેન્ટ્સથી માંડીને તમામ પ્રકારની તૈયારીઓ કરી લીધી છે. આ નવરાત્રીમાં ખેલૈયાઓમાં સનેડો અને રજવાડી લુકનું ખાસું એવું આકર્ષણ જોવા મળી રહ્યું છે અને આ ઉત્સાહ અને તૈયારીઓ તો જોવા મળશે ગરબાના ગ્રાઉન્ડ ફ્લોર પર જ. કેમેરામેન રાકેશ રાજપૂત સાથે મનીષા આહિર, Hind T V news, Surat. સુરતના ચણિયા ચોળીનો ક્રેઝ જેટલો સુરતી લાલાઓમાં જોવા મળે છે એટલો જ ચણિયા ચોળીનો ક્રેઝ હવે દેશ વિદેશમાં પણ જોવા મળી રહ્યો છે. સુરતના ચણિયા ચોળી વિદેશમાં સેલિબ્રેશન થતા નવરાત્રી મહોત્સવમાં ધૂમ મચાવશે. નવરાત્રી એટલે નવે નવ દિવસ રાસ ગરબા રમવાની સાથે આભલે ભરેલા ટ્રેડિશનલ પોશાક અને જાત જાતની એસેસરીઝ પહેરીને ગરબે ઘૂમવાનો અવસર. હાલ ખેલૈયાઓમાં રામલીલા ચણિયા ચોળી ઉપરાંત ખેલૈયાઓમાં લિયોન કલર સાથે વ્હાઇટ કલરના ફ્યુઝનવાળા મલ્ટી કલર ચણિયા અને કેડિયા ઇન ટ્રેન્ડ છે.
તેમજ રાઠોડી વર્કવાળા ચણિયા પણ માર્કેટમાં પ્રચલિત છે. આ ઉપરાંત સુરતની નવલી નવરાત્રીનો ક્રેઝ કહો કે તેનું ઘેલું હવે ગુજરાત પૂરતું મર્યાદિત રહ્યું નથી. નવરાત્રીનો ઉત્સવ હવે દેશ દુનિયામાં પણ ઉજવાય છે. આ ઉપરાંત તમને જાણીને નવાઈ લાગશે કે સુરતના ચણિયા ચોળી સુરત પૂરતા જ સીમિત ન રહેતા આ ટ્રેડિશનલ ડ્રેસ વિદેશમાં પણ પહોંચી ગરબાની રમઝટ બોલાવે છે.
વ્યારા, નવસારી ને આ તરફ હું જો હું તો બેંકોક એટલા બધા પાર્સલ કરું છું. બેંકોક મોકલું છું, ન્યૂ જર્સી મોકલું છું, એટલાન્ટા મોકલું છું, ટોક્યો મોકલું છું. જાપાનથી ઓર્ડર આવે છે, નહીં તો વર્ષોથી આવે છે ને હું એ લોકોના બનાવું છું. નહીં એ લોકોના સગાવાલા હોય તે આવીને લઈ જાય છે. હું.
સુરતની ખાણીપીણીની સાથે સુરતના નવલી નવરાત્રીના ટ્રેડિશનલ ડ્રેસ પણ હવે વિદેશોમાં હોટ ફેવરિટ બન્યા છે. ત્યારે આ વર્ષે દેશ દુનિયામાં ઉજવાતા નવરાત્રી ઉત્સવમાં સુરતની ચણિયા ચોળી પણ ધૂમ મચાવશે તેમાં કોઈ શંકા નથી. કેમેરામેન રાકેશ રાજપૂત સાથે મનીષા આહિર, hindtv news, Surat. નવરાત્રીમાં ચણિયા ચોળી ભાડે આપવાનું મસ્ત મોટું માર્કેટ છે. લોકો હજારોનો ખર્ચ કરીને નવે નવ દિવસ અલગ અલગ ટ્રેડિશનલ ડ્રેસ પહેરે છે. ત્યારે ગ્રુપમાં રમતા મોટા ભાગના ખેલૈયાઓએ ચણિયા ચોળી ભાડે આપવાનો અને નવરાત્રીના ડ્રેસ વેચવાનો પણ બિઝનેસ શરૂ કરી મોટી આવક રળી રહ્યા છે. સુરત શહેરમાં નવરાત્રી ખરીદીનો એક બિઝનેસ પણ મોટો છે. ઘણા એવા ગ્રુપ છે જેણે આકર્ષક ચણિયા ચોળી પહેરીને ઇનામો જીતવાની સાથે હવે ચણિયા ચોળીનો બિઝનેસ પણ શરૂ કરી દીધો છે. જી હા, આ કપલ છે વાપીનું, જે રાધે રાધે નામનું ગ્રુપ ચલાવે છે. આ ગ્રુપ દર વર્ષે નવલી નવરાત્રીના નવે નવ દિવસ સુધી રંગબેરંગી ડ્રેસ સાથે ઇનામો પણ જીતી લાવે છે. જોકે આ વર્ષે આ ગ્રુપે ટ્રેડિશનલ ડ્રેસ અને ચણિયાચોળી ભાડે આપવાનો તેમજ ડ્રેસ વેચવાનો બિઝનેસ શરૂ કર્યો છે. વાપીથી આવતું આ કપલ નવરાત્રીના ટ્રેડિશનલ ડ્રેસ માટે સુરત સુધી લંબાવવું ન પડે તે માટે એક સામટા સુરતમાંથી આ ડ્રેસ ખરીદીને વાપીમાં જ તેનો બિઝનેસ શરૂ કર્યો છે, જેથી અન્ય ખેલૈયાઓને પણ આસાનીથી સુરતના નવરાત્રીના ડ્રેસીસ મળી રહે.
અત્યારે નવી નવરાત્રિની ખરેખર નવી ડિઝાઇનમાં આવ્યું છે ને અમીબેને બહુ જ મહેનત કરીને બનાવ્યા છે ને સુરતમાં તો એમનું છે જ, એટલે વાપીમાં ધૂમ મચાવી દે નવરાત્રિનું.
નવરાત્રીના ટ્રેડિશનલ ડ્રેસનો બિઝનેસ શરૂ કરતા જ આ કપલે વાપી, વલસાડ અને આસપાસના ગામના ખેલૈયાઓને દૂર સુધી પોતાના ડ્રેસ ખરીદવા ન જવું પડે તે માટે આ બિઝનેસ શરૂ કર્યો છે.
તો બીજી તરફ આ કપલનું પોતાનું પણ ગ્રુપ હોય, તેમનું ગ્રુપ પણ આ અવનવા ટ્રેડિશનલ ડ્રેસ પહેરીને નવરાત્રિમાં નવે નવ દિવસ સુધી ગરબાના ગ્રાઉન્ડ પર ધૂમ મચાવશે અને સાથે સાથે આ બિઝનેસને પણ આગળ વધારશે, તેમાં કોઈ શંકા નથી. આમાં નવલી નવરાત્રિની રમઝટે આ કપલને દોઢિયાના સ્ટેપ્સ સાથે નવરાત્રિના ડ્રેસનો બિઝનેસ કરવાની તક પણ આપી છે તેમ કહેવું પણ ખોટું નથી. કેમેરામેન રાકેશ રાજપૂત સાથે મનીષા આહિર, Hind T V news, Surat. નવરાત્રિમાં માત્ર ખેલૈયાઓ રાસ ગરબાની રમઝટ પૂરતા સીમિત નથી રહ્યા, પણ હવે ફેશન માટે પણ એટલા જ સભાન થયા છે. રોજના નવા ડિઝાઇનર ચણિયાચોળી કે ધોતી કેડિયાની સાથે સાથે રોજ નવા ટેટુ ચિતરાવાનો ક્રેઝ પણ ખેલૈયાઓમાં જામ્યો છે. શહેરમાં નવરાત્રિની ધૂમ જામી છે. દરેક જગ્યાએ યુવક યુવતીઓ અને મોટેરાઓના મોઢે નવરાત્રિની જ વાતો સાંભળવા મળી રહી છે. તો બીજી તરફ રાસ ગરબાના પણ ખૂબ જ મોટા આયોજનો થઈ રહ્યા છે. ત્યારે આ નવરાત્રિમાં કંઈક નવું કરવાની ખેવના સાથે યુવા હૈયાઓએ નવરાત્રિને લગતી તમામ તૈયારીઓ કરી લીધી છે. તેમજ ગરબાના ગ્રાઉન્ડ પર યુનિક લુક માટેની તૈયારીઓ ખેલૈયાઓએ શરૂ કરી દીધી છે. નવરાત્રિના નવ દિવસ માટે મેકઅપ, હેરસ્ટાઇલ અને ડિફરન્ટ ટેટુ દોરાવી યુનિક લુક કઈ રીતે મેળવવો એની ટિપ્સ અને તૈયારીઓ જાણીતા બ્યુટી સલોન અને ટેટુ આર્ટિસ્ટ પાસેથી લઈ રહ્યા છે. ચણિયા ચોળીને અનુરૂપ અને તેમાં દર્શાવેલી ડિઝાઇનને આધારે ખેલૈયાઓમાં ટેટુની ડિમાન્ડ આ નવરાત્રિમાં જોવા મળી રહી છે. નોરતાની રાત્રે આ ટેટુ ચમકે અને લાઇટ પડતા જ વધારે ગ્લો આપે તેવા ટેટુનો ક્રેઝ ખેલૈયાઓમાં જોવા મળી રહ્યો છે, તેવું શહેરના જાણીતા બ્યુટી આર્ટિસ્ટ શીતલ પટેલે જણાવ્યું હતું.
એટલો સારો એવો ક્રેઝ છે કે એ લોકો જેવા ઓર્નામેન્ટ્સ છે, ચણિયાચોળી છે, એ રીતના જ એ લોકોને ટેટૂઝ પણ જોઈએ છે, એ જ કલર્સ વાઇઝ જોઈએ છે અને થીમ હોય છે એ લોકોના પર્ટિક્યુલર્સ કે ડિપેન્ડ્સ કે એ લોકોનું જે કપલ બેઝ હોય છે તો કપલના પ્રમાણે એ લોકોના ડ્રેસીસ અને એ પ્રમાણે ટેટૂઝ હોય છે. અવનવા ટેટૂઝો માર્કેટ્સની અંદર પણ રેડીમેડ મળે છે, છતાં પણ એ લોકોને એક એવો ક્રેઝ છે કે જે એ લોકો પોતાની જાતે ઓલ્ટરનેટ એકબીજા ઉપર કરાવડાવે છે, પાર્લર્સોમાં જઈને કરાવે છે અને એની અંદર ઘણા બધા કલર્સો મિક્સ એન્ડ મેચ કરી અને એ લોકોને કરવામાં આવે છે.
ટેટુની વાત કરીએ તો નવરાત્ર આવતા તમારી પાસે ખેલૈયાઓનો કેવો દોર રહે છે કે ટેટુ બનાવવા માટે?
એ લોકો પોતે અમુક લઈને આવ્યા હોય છે કે મને બટરફ્લાય પર જોઈએ છે, કાં પછી મને છે તે કોઈક બર્ડ્સની અંદર જોઈએ છે. ડિપેન્ડ્સ કે એ લોકોના ચણિયા ચોળીનો જે હોય છે પોતાના કોસ્ચ્યુમની અંદર બેઝિકલી એક થીમ જે છે એના ઉપર જ એ લોકો મારી પાસે કરાવડાવવા માંગે છે કે ભાઈ મને આ.
નવરાત્રિના નવે નવ દિવસ ડિફરન્ટ ટેટુ દોરાવી શકાય તે માટે ખેલૈયાઓ પરમેનન્ટની જગ્યાએ અલ્ટરનેટ ટેટુને વધારે પસંદ કરે છે. ટેટુની ડિઝાઇનથી માંડી તેમાં કયો કલર પસંદ કરવો તેની સંપૂર્ણ તૈયારીઓ ખેલૈયાઓએ કરી લીધી છે.
નવે નવ દિવસ અલગ અલગ પહેરું છું. એના માટે મને ટેટૂનો પણ ઘણો ક્રેઝ છે. જેવા જેવા ટેટુ એવા એવા નવરાત્રિના જેવા આપણે ચણિયાચોળીના રંગ હોય એ પ્રમાણે હું ટેટુ દર વખતે કરાવું છું. અને નવરાત્રિ આવે એ પહેલાં મારી ઘણી બધી તૈયારીઓ થઈ જાય છે, જેવા કે મેકઅપ છે, ચણિયાચોળી છે, આપણે ચણિયાચોળીમાં શું શું આપણે ઓર્નામેન્ટ્સ મેચિંગ છે અને કેવા ટેટૂઝ કરવા, ટેટૂઝની ઉપર ડાયમંડ્સને બધું લગાવવાનો પણ ઘણો ક્રેઝ છે.
નિયોન શેડ, જરદોશી જડતર તેમજ ફેબ્રિક્સ કલરનો ઉપયોગ કરી ટેટુ તૈયાર કરવામાં આવે છે, જેમાં મોરપીંછ, ફ્લાવર આર્ટ અને ટ્રેડિશનલ ટેટુ ડ્રો કરાવવાની ખૂબ જ ડિમાન્ડ છે. રૂપિયા બસો પચાસથી લઈને એક હજાર રૂપિયા સુધીના ટેટુ લોકો કરાવી રહ્યા છે. કમર, બેક, ગળામાં, હાથ પર, બેક સાઈડ તેમજ ગાલ પર ટેટુ તૈયાર કરવાનો ખેલૈયાઓમાં એક ક્રેઝ જોવા મળી રહ્યો છે. ત્યારે આ નવલી નવરાત્રિમાં આ ટેટુ ખેલૈયાઓને રઢિયાળી રાતમાં વધારે યુનિક લુક આપશે. બજાર હાલ એક જ વાતથી હોટ થઈ રહ્યું છે અને તે છે નવરાત્રિ. નવરાત્રિને લઈને ખેલૈયાઓએ તમામ પ્રકારની તૈયારી કરી લીધી છે, પરંતુ આ નવરાત્રિમાં અવનવા કલરફુલ અને ફેશનેબલ ટેટુ મચાવશે ધૂમ અને આ ટેટુ સાથે ખેલૈયાઓ પણ હવે થઈ ગયા છે સજ્જ. કેમેરામેન દેવાંગ રાણા સાથે મનીષા આહિર, Hind T V news, Surat. ખેલૈયાઓમાં ટેટુનો જેટલો ક્રેઝ જોવા મળી રહ્યો છે એટલો જ ક્રેઝ હવે ખેલૈયાઓમાં પણ પોતાનો મેકઅપ અને હેરસ્ટાઇલને લઈને પણ જોવા મળી રહ્યો છે. ખાસ કરીને ખેલૈયાઓ નવરાત્રિને અનુરૂપ મેકઅપ અને હેરસ્ટાઇલને વધારે પસંદ કરે છે. ખેલૈયાઓ નવરાત્રિના પોતાના ગાર્મેન્ટ માટે જે સમય આપે છે તેટલો જ સમય તેને પોતાના મેકઅપ અને હેરસ્ટાઇલ પાછળ પણ આપવો પડે છે. જો ચણિયાચોળી, ઓર્નામેન્ટ્સ અને ટેટુ આ બધું જ બરાબર હોય, પણ જો ચહેરા પરનો મેકઅપ અને હેરસ્ટાઇલ વ્યવસ્થિત ના હોય તેમજ કોઈ પ્લાનિંગ કર્યું ના હોય તો તમારી નવરાત્રિને લગતી બધી જ મહેનત પર પાણી ફરી વળે છે. માટે નવરાત્રિમાં ગરબાની રમઝટ માટે ખેલૈયાઓમાં મેકઅપ અને હેરસ્ટાઇલ માટે પણ વધારે સમય ફાળવે છે અને હવે વધારે સમય આપે છે. અને તેથી જ તો ખેલૈયાઓએ પોતાને કેવો મેકઅપ સૂટ થશે અને કેવી હેરસ્ટાઇલ બનાવવી તેની પણ પસંદગી ખેલૈયાઓએ શરૂ કરી દીધી છે. ખાસ કરીને ખેલૈયાઓમાં આ નવરાત્રિમાં લોબાન અને જુડો હેરસ્ટાઇલ વધારે પસંદ કર્યું છે.
વધારે જોવા જઈએ તો આપણે એ લોકોને છે તે ઉપર લોબન ટાઈપ યુઝ કરવામાં આવે છે અને એ લોબનની અંદર કેવું છે કે દુપટ્ટો માથા ઉપર હોય છે, એ લોકોના પટ્ટા બ્રોડ હોય છે, તો એને ઢાંકી દેવામાં આવે છે અને હેરસ્ટાઈલ બને એટલી ઊંચી અને ટાઇટનેસ ફિટિંગ હોય છે કે જેથી કરીને એ લોકો ગમે એટલા ફ્રીલી પણ રમી શકે છે અને એ લોકોનો હેરસ્ટાઈલ એવી ને એવી જ રહી છે.
નવરાત્રિમાં તૈયાર થવાની સાથે ખેલૈયાઓ મેકઅપ પર પણ વધારે મહત્વ આપે છે. ગરબાના ગ્રાઉન્ડ પર ખેલૈયાઓની રમઝટ વેળા મેકઅપ રેલાઈ ન જાય તેવો મેકઅપ પસંદ કરવામાં આવે છે, જેમાં ખાસ કરીને ખેલૈયાઓ વોટરપ્રૂફ અને યુનિક લુક આપતો મેકઅપ વધારે પસંદ કર્યો છે.
લોકોને પોતાને નથી ખબર હોતી કે અમે લોકો કેટલા તાનમાં એ લોકો રમે છે, કે જેથી કરીને વોટરપ્રૂફ મેકઅપ જ વધારે પડતો યુઝ કરવામાં આવે છે, કે એ લોકોનો મેકઅપ જ્યાં સુધી એ લોકો વોશ નહીં કરે ત્યાં સુધી એ લોકોનો મેકઅપ રહે છે. ગમે એટલો પણ એ લોકોને પસીનો થાય છે છતાં પણ એ સ્વેપિંગની અંદર એ લોકોને કોઈ પ્રોબ્લેમ આવતો નથી.
ગરબાની રંગતને જમાવવા માટે ખેલૈયાઓ જેટલું મહત્વ ટ્રેડિશનલ ડ્રેસને આપતા થયા છે, એટલું જ મહત્વ ખેલૈયાઓ હવે પોતાના મેકઅપ અને હેરસ્ટાઇલને પણ આપતા થયા છે અને જેની તૈયારીઓ આ રીતે શરૂ થઈ ગઈ છે. કેમેરામેન દેવાંગ રાણા સાથે મનીષા આહિર, હિન્દ ટીવી ન્યૂઝ, સુરત. નવરાત્રિમાં કોઈ કચાસ ન રહે તે માટે ખેલૈયાઓ ખાસ કાળજી લે છે. ખેલૈયાઓ ગરબાની રમઝટને જેટલું મહત્વ આપે છે તેટલું જ મહત્વ પોતાના સ્વાસ્થ્ય કે પોતાની સ્કિનને ન આપવાના કારણે સાઈડ ઇફેક્ટનો ભોગ બનવું પડે છે, જેથી નવરાત્રિમાં મેકઅપથી ભરેલ ચહેરાની ખેલૈયાઓ ખાસ કાળજી લે તે જરૂરી છે. નવરાત્રિમાં નવી નવી સ્ટાઇલો સાથે જ નાના બાળકોથી લઈ યુવા હૈયાઓ તેમજ મોટેરાઓ સુધીના શોખીન ખેલૈયાઓ ગરબે ઘૂમવા માટે થનગની રહ્યા છે. ચણિયાચોળી, ઓર્નામેન્ટ, ટેટુ, હેરસ્ટાઇલ અને મેકઅપના સહારે ખેલૈયાઓ ફૂલ એનર્જી સાથે ગરબાના ગ્રાઉન્ડ પર જોશ અને જોમ પાથરી દે છે. પરંતુ આ જોશ અને ગરબાની રમઝટની મસ્તીમાં જો ખેલૈયાઓ પોતાનું સ્વાસ્થ્ય, પોતાની સ્કિન અને હેર પ્રત્યે ધ્યાન ના આપે તો ઘણી મોટી કિંમત ચૂકવવી પડે છે. માટે ખેલૈયાઓએ પોતાના સ્વાસ્થ્ય પ્રત્યે પૂરતું ધ્યાન ઉપરાંત રાત્રે સૂતા પહેલા ચહેરા પરનો મેકઅપ ક્લિન્ઝિંગ મિલ્ક કે ટોનિકથી સાફ કરવો જોઈએ, જેથી તેની કોઈ આડઅસર ચહેરા પર ના થાય તેવું પણ બ્યુટી આર્ટિસ્ટ શીતલ પટેલે જણાવ્યું હતું.
એ સારો યુઝ કરો, વોટરપ્રૂફ હોવો જોઈએ, પણ એની સાથે સાથે તમે મેકઅપ રાત્રે તમે ઘરે જાઓ છો તો એ વખતે એને ક્લિન્ઝિંગ મિલ્ક છે, ટોનિંગ છે, અધરવાઇઝ એને ક્લીનઅપ કરી નાખો કે જેથી કરીને મેકઅપ રિમૂવર પણ હવે તો માર્કેટમાં અવેલેબલ્સ છે, તો તમે એનાથી ક્લીન કરો ફેસને. ફેસ વોશ કરી અને પછી તમે મોઇશ્ચરાઇઝર એપ્લિકેશન્સ કરીને સૂવો કે જેથી કરીને નેક્સ્ટ ડે તમે પાછા એ રીતની રેડી તૈયારી કરો છો તો તમને કોઈ સાઈડ ઇફેક્ટ નથી આવતી અને દસ દિવસ તમે ઇઝીલી સારો એવો મેકઅપ કરી ને રમી શકો છો.
ગરબા રમતી વેળા પુષ્કળ ધૂળ ઉડે છે, જેના કારણે ચહેરા ઉપર ધૂળના કણો ચોંટી જાય છે.
ઉપરાંત મેકઅપના થરના કારણે લાંબા સમય બાદ ત્વચા ઓઇલી તથા ડસ્ટી થઈ જાય છે. તેથી રાત્રે ગમે તેટલું મોડું થાય કે ગમે તેટલું થાક્યા હોય તો પણ ચહેરા પરથી મેકઅપ ઉતારવાનું તથા ચહેરાને ક્લીન કરવાનું ભૂલશો નહીં. તેમજ હાથ, પગ અને શરીરના અન્ય અંગોની પણ સ્વચ્છતા તેટલી જ જરૂરી બને છે. કેમેરામેન દેવાંગ રાણા સાથે Manisha Ahir, Hind T V news, Surat. નવરાત્રિના આગમન પૂર્વે ઓર્કેસ્ટ્રા ગ્રુપના કલાકારો સહિત શહેરના વિવિધ ગ્રુપો દ્વારા સંગીતને આખરી ઓપ અપાઈ રહ્યો છે. કલાકારો ઉત્સાહ સાથે પ્રેક્ટિસ પણ શરૂ કરી દીધી છે. ત્યારે વેસ્ટર્ન સ્ટાઇલથી અલગ ગુજરાતી ગરબા પર ખાસ ધ્યાન આપવામાં આવી રહ્યું છે.
નવરાત્રી નવરાતોનો જલસો શરૂ થવા જઈ રહ્યો છે. મા અંબેના આરાધનાના પવિત્ર દિવસોમાં ગુજરાતીઓ અને ખાસ કરીને સુરતીઓમાં ભારે ઉન્માદ જોવા મળી રહ્યો છે અને નવરાતોના આરંભ સાથે જ લોકો મન મૂકીને ગરબે ઘૂમશે. પરંતુ આ ગરબે ઘૂમવામાં ચાલક બળ છે સંગીત. સંગીતની તાલે સૌ સુરતીઓ કલાકો સુધી ઝૂમશે અને નવાઈની વાત એ છે કે તેઓ થાકશે પણ નહીં. આનંદની અનુભૂતિ કરાવતા ઓર્કેસ્ટ્રા બેન્ડ દ્વારા છેલ્લા કેટલાય દિવસોથી તૈયારીઓ કરી દેવામાં આવી છે. શહેરમાં અનેક ઓર્કેસ્ટ્રા પાર્ટીઓએ સુરતીઓને મન મૂકીને નાચી શકે તે માટે વિવિધ ધૂનો બનાવી દીધી છે, જેમાં સુરતનું એક ગ્રુપ છે વીર ગ્રુપ. આ ગ્રુપમાં સંગીતના વિવિધ ઇન્સ્ટ્રુમેન્ટ વગાડી નવી જ ધૂનો બનાવવામાં આવી છે. ટીવી સ્ક્રીન પર તમે જે જોઈ શકો છો તે માત્ર વગાડવા માટેની જ નહીં, પરંતુ પૂરતા ઉત્સાહ અને પેશન સાથે યુવાઓ ધૂનો તૈયાર કરી રહ્યા છે. ખેલૈયાઓ તો નાચીને પોતાનો ઉત્સાહ બતાવે, પરંતુ નવરાત્રીમાં ખરું કામ આ લોકોનું છે, જેના વિના નવરાત્રી અધૂરી છે.
ગ્રુપ એકચ્યુઅલી સુરતનું જ છે અને અમે લોકો લગભગ પંદરેક દિવસથી રિહર્સલમાં છે, પ્રેક્ટિસમાં.
તમે જે પ્રેક્ટિસ કરો છો તો કાંથી, મતલબ તમને કેટલો ટાઈમ મળે? તમે જોબ બી કરો છો બધું?
એકચ્યુઅલી અમે જે ફૂલ ટાઈમ જોબ કરીએ એમાં અમારો પાર્ટ ટાઈમનો જોબ છે, અને બીજી વસ્તુ કે અમે લોકો જે અગાડી પ્રવૃત્તિ કરી રહ્યા છે, જેમ કે બધી બોમ્બેની વેસ્ટર્ન સ્ટાઇલ છે, ફાલ્ગુની સ્ટાઇલ છે, એ કીર્તિદાન ગઢવી છે, એ હિસાબનું મિક્સ કરીને આપણે ગુજરાતી વર્ઝન બી મિક્સ કરીને અમે લોકો પ્રસ્તુત કરી રહ્યા છે આ ફેરી.
આ યુવાઓ ઓર્કેસ્ટ્રા અને ઇન્સ્ટ્રુમેન્ટ પાછળ ગજબનું પાગલપન ધરાવે છે. જો કે આ બેન્ડના સભ્યો આ સિવાય પોતાની રોજીરોટી માટે અલગ અલગ વ્યવસાય અને નોકરી સાથે સંકળાયેલા છે. નવરાત્રીના સમયે પોતાના બેન્ડને એક જૂથ કરીને પોતાના પેશન અને શોખ સાથે થોડું કમાઈ પણ લે છે.
બધા જ જોબવાળા વ્યક્તિ છે અને એ જે એમાંથી જે ટાઈમ કાઢીને અમે લોકો નવરાત્રિ સ્પેશિયલી હોય ત્યારે અમે બધા એક જૂથ થઈને ટાઈમ કાઢીને આ પ્રેક્ટિસ કરતા હોઈએ છીએ.
તમે ખાલી નવરાત્રીમાં જ કરો કે ઇવેન્ટ બીજી બી વેડિંગ્સ હોય, બર્થડે?
ઇવેન્ટ ઇવેન્ટ્સ કરીએ છીએ, પછી વેડિંગ શો કરીએ છીએ, લગ્ન ગીત છે, વોટ એવર, આમ જે જેટલા શો આવે છે, ટિકિટ શો કરીએ છીએ એમ.
આ ગ્રુપના દસ થી પંદર યુવાઓ પહેલા અલગ અલગ બેન્ડમાં કામ કરતા હતા, પરંતુ આ તમામ યુવાનો આજે ભેગા થઈ પોતાનું જ એક બેન્ડ બનાવી દીધું. સ્ક્રીન પર મસ્તી અને જોમથી સંગીતની ધૂનો બનાવી ચૂકેલા આ યુવાનો ગુજરાતી ગીતોને નવરાત્રીમાં વધુ મહત્વ આપી રહ્યા છે. ફિલ્મી ગીતો કરતા મા અંબાના ભજનોની સાથે સાથે ગવાયેલા લોકગીતોની ધૂનોમાં નવીનતમ ધૂન તૈયાર કરવામાં માની રહ્યા છે.
આમાં સર અમે લોકો એકચ્યુઅલી બધા જ આ લગભગ ગયા વર્ષ દરમિયાન બધા અલગ અલગ ગ્રુપમાં કામ કરતા હતા. આ ફેરી અમે લોકોએ એ હિસાબનું ટીમવર્ક ધરાવ્યું છે કે અમે લોકોએ એક જૂથ થઈને કામ કરવું અને મેન ફોકસ અમારે આપણા ગુજરાતી ગરબાઓ છે ને ગુજરાતી ગરબાઓને આ ફેરી અમે લોકોએ હાઇલાઇટ કર્યા છે. વેસ્ટર્ન તો આપણે બધું કર્યા જ કરતા હોય, પણ આ ફેરી અમે લોકોએ ફોકસ સિર્ફ ગુજરાતી પર આપ્યો છે મેન.
નવરાત્રીની નવ નવ રાતોમાં હાથોની કારીગીરી સાથે સંગીતની ધૂનો તૈયાર કરી લોકોને ઝુમાવનાર આ કલાકારો સાચા અર્થમાં ખેલૈયાઓ છે તેમ કહેવામાં જરા પણ ખોટું નથી. ચાલો હવે આપણે પણ આ તાલ પર ઝૂમવાની તૈયારીઓ કરી દઈએ અને કહીએ, ઢોલીલા ઢોલ રે વગાડ મારે હિંચ લેવી છે. કેમેરામેન રાકેશ રાજપૂત સાથે જુજર રસવાલા અને જીમી ઘારીવાલા, Hind TV news, Surat.
તો આ હતો હિન્દ ટીવીનો નવરાત્રી પરનો સ્પેશિયલ અહેવાલ. ફરી મળીશું આવા જ કોઈ અહેવાલ સાથે, ત્યાં સુધી રજા આપશો.